Somnath તો તમે ગયા છો, સૌરાષ્ટ્રની ધરતી પર આવેલું ghelasomnath ક્યારે ગયા છો? તો હાલો આજે હું તમને ઘેલા સોમનાથના દર્શન કરાવું. ઘેલા સોમનાથ જસદણથી 10 કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ સોલંકી વંશની મહારાણી મીનળદેવી સાથે જોડાયેલું છે. કહેવાય છે કે રાણી મીનળદેવીએ ઘેલા સોમનાથના મંદિરનું બંધાવ્યું હતું અને વિશાળ યજ્ઞ પણ યોજાવ્યો હતો. તેથી આ સ્થાનને છોટા Somnath તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિના દિવસે અહીં હજારો ભક્તો દર્શન કરવા આવે છે. તો આજે હું અને મારા મિત્રો નીકળી ગયા ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો હું અને મારા મિત્રો પહોંચી ગયા છીએ ઘેલા સોમનાથમાં. ચા પાણી નાસ્તો કરીને હવે અમે જઈ રહ્યા છીએ ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો આજે બહુ મજા આવે છે, વાતાવરણ બહુ સારું છે અને આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર, તો આજે શ્રદ્ધાળુઓની યાત્રાળુ પણ આવેલા છે. તો આ છે ઘેલા સોમનાથની માર્કેટ. અહીંયા ચા પાણી નાસ્તો બધી વસ્તુ મળી રહેશે અને આ સાઈડમાં છે મેળાનું આયોજન કરેલું. તો હવે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે.
तो फाइनली गाइस हम पहुंच गए mahadev के जो मेन गेट है वहाँ पे। और आज सोमवार है इसलिए थोड़ी ट्रैफिक ज़्यादा है। और अभी हम जा रहे हैं मंदिर की ओर। आज सोमवार है इसलिए थोड़ी ट्रैफिक ज़्यादा है और हम तीन लोग आए हैं दर्शन करने के लिए। कितने टाइम से डिस्कस कर रहे थे आज जाइए कल जाइए, पर क्या टाइम नहीं मिल रहा था इसलिए। तो चलो अब हम दर्शन कराते हैं mahadev का। और आज सोमवार भी है इसलिए यहाँ का वातावरण बहुत अच्छा है। क्या कह रहे हो, कुछ बोलेंगे आप? कुछ बोलोगे? <laughs> इसको है ना हिंदी बोलने में थोड़ी दिक्कत आ रही है, पर मेरे को भी थोड़ा ऐसा हो रहा है क्योंकि हमें ज़्यादा गुजराती लैंग्वेज में वीडियो शूट करते हैं।
भाई आप गुजराती है, थोड़ा बहुत हमारा गड़बड़ हो जाता है तो चला लेना, ठीक है।
हमको हिंदी फावता है।
कभी कभी ऐसा होता है बात।
मैं बोलूं?
बोल बोल।
हाँ, हमको हिंदी फावता है लेकिन बोलने में थोड़ा लोचा होता है।
તો હું અને મારા મિત્રો લાગી ગયા દર્શનની લાઈનમાં. આજે શ્રાવણ મહિનાના સોમવાર છે, પણ આજે શ્રદ્ધાળુ ઓછા હોવાથી અમારે લાઈનમાં વધારે રહેવાની જરૂર નથી પડતી અને અમને આરામથી મહાદેવના દર્શન થઈ ગયા. જો તમે ગુજરાતી હો તો એકવાર ઘેલા સોમનાથની મુલાકાત જરૂર લેજો. har har mahadev.